મિત્રો, ગ્લોરિયસ ચરોતરમાં આપનું સ્વાગત છે. નેશનલ મિલ્ક ડે નિમિત્તે આયોજિત અમૂલ ક્લીન ફ્યુઅલ બાઇક રેલીનું આણંદમાં સ્વાગત. ડૉક્ટર કુરિયનના નેતૃત્વ હેઠળ ઓગણીસો સિત્તેરમાં શરૂ થયેલા વિશ્વના સૌથી મોટા ડેરી ડેવલપમેન્ટ પ્રોગ્રામમાં સહકારી દૂધ મંડળીની ચળવળ અને ઓપરેશન ફ્લડનું પ્રતીક અમૂલ બન્યું. શ્વેત ક્રાંતિના પ્રણેતા ડૉક્ટર વર્ગીસ કુરિયનના જન્મ જયંતિના ભાગરૂપે છવ્વીસમી નવેમ્બર ઉજવાતા રાષ્ટ્રીય દૂધ દિવસ નિમિત્તે આયોજિત અમૂલ ક્લીન ફ્યુઅલ બાઇક રેલીનું આણંદમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલીમાં ભાગ લેનારા સહભાગીઓએ ઇરમા, એનડીડીબી, અમૂલ ડેરી, આનંદાલય, વિદ્યા ડેરી, આઈડીએમસી અને એનસીડીએફઆઈ સહિત સંસ્થાઓની મુલાકાત લીધી હતી. રેલીમાં ભાગ લેનારાઓનું લોકોનું પ્રત્યેક સ્થળે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સહકારી દૂધ મંડળીની ચળવળમાં યોગ નોંધનીય યોગદાન અને દેશના લાખો પરિવારોને સશક્ત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર ડૉક્ટર કુરિયનનું સ્મરણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે Amul clean clean fuel bike રેલીને પુણેથી ભારતના મિલ્કમેન ડૉક્ટર વર્ગીસ કુરિયનની પુત્રી નિર્મલા કુરિયન દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે બજાજ ઓટો લિમિટેડના એમડી રાજીવ બજાજ, એફસીબી ગ્રુપના એમડી નીતિન કરકરે, ડાકુન્હા કોમ્યુનિકેશનના એમડી રાહુલ ડાકુન્હા, અમૂલ ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર જયંત મહેતા, અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર અમિત વ્યાસ સહિત પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પુણેમાં રેલીને સંબોધતા અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર અમિત વ્યાસે બાયો સીએનજી, સ્વચ્છ ઇંધન અને ખેતી માટે ફળદ્રુપ સ્લરીના બેવડા ફાયદાઓ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે એક ટકાઉ પ્રોટીન સ્ત્રોત તરીકે દૂધની નિર્ણાયક ભૂમિકા વિશે પણ વાત કરી. તંદુરસ્ત જીવન માટે વિકલ્પો કરતાં વધુ દૂધ પ્રોટીનની હિમાયત કરી. તેમણે કહ્યું કે રેલી ટકાઉપણું તરફ વ્યાપક ચળવળ માટે ઉત્પ્રેરક છે. ડૉક્ટર વ્યાસે દરેકને નવીનતા, ટકાઉપણું અને ડૉક્ટર વર્ગીસ કુરિયનના વારસાને સ્વીકારવા માટે સાથે આવવા હાકલ કરી હતી.
સાહેબ, આજનો કાર્યક્રમ?
જણાવતા ખૂબ આનંદ થાય છે કે નેશનલ મિલ્ક ડેના ઉપલક્ષે કરેલી આ ક્લીન ફ્યુઅલ બાઇક રેલી, જે Puna ત્રણ દિવસ પહેલાં જેનું ફ્લેગ ઓફ થયું હતું, આજે આણંદ પહોંચી છે. Anand Milk City of India છે અને અહીંયા જે બધી સંસ્થાઓ ડેરી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલી છે, આપણી અમૂલ ડેરી છે જેની શરૂઆત થઈ, Amul Milk Marketing Federation, Amul dairy નું મોડેલ આખા દેશમાં જેને પ્રચાર કર્યો તે National Dairy Development Board, Anandalaya School, I D M C અને આજે અહીંયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ ખાતેથી તેનું ફ્લેગ ઓફ થઈ રહ્યું છે. આપણા બહાર જે સંસ્થાની સાથે કામ કરનારા અધિકારીઓ છે તેઓ બાઇક ચલાવે છે અને ગામે ગામ આ સહકારી સંસ્થાનો મેસેજ પહોંચાડે છે, અમૂલ મોડેલનો મેસેજ પહોંચાડે છે અને અમૂલના પશુધન થકી આપણે જે ઉત્પન્ન કરીએ છીએ બાયોગેસ અને સાથે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, તેનો પણ આપણા સામાજિક અર્થવ્યવસ્થા તેમજ આપણા ઇકોનોમી માટેનો શું ઇમ્પેક્ટ છે તે દેશભરમાં આપણે પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છીએ. આ રેલી છવ્વીસમી નવેમ્બરના રોજ નવી દિલ્હી ખાતે પહોંચશે અને ત્યાં નેશનલ મિલ્ક ડેનું ધૂમધામથી આયોજન કરેલું છે, તેમાં ભાગ લેશે. દેશભરમાં આવી ચાર રેલીઓ આપણે કરી છે. આ આવતું વર્ષ બે હજાર પચીસનું માનનીય પ્રધાનમંત્રી શ્રી દિલ્હીમાં પચીસમી નવેમ્બર ખાતે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સના વાર્ષિક અધિવેશનમાં ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ્સ જે યુનાઇટેડ નેશન્સે માન્યતા આપી છે તે જાહેર કરવાના છીએ. તો આપણા દેશ માટે, સહકારી ક્ષેત્ર માટે આ એક ખૂબ જ મોટો અવસર છે અને આમ અમૂલે આ વર્ષે એકને બદલે ચાર રેલીનું આયોજન કર્યું છે. Puna થી થયેલી રેલી દિલ્હી પહોંચશે. એવી રીતે આજે જ હિંમતનગરથી માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે હિંમતનગરથી દિલ્હી ખાતે કાર રેલી જે મારુતિ સુઝુકીની છે તેનું ફ્લેગ ઓફ થશે. ગઈકાલે કલકત્તા ખાતેથી આવી કાર રેલીનું ફ્લેગ ઓફ થયેલું છે અને આવતીકાલે જમ્મુથી બાઇક રેલીનું આયોજન કરેલ છે. અને આમ ચાર રેલી પાંચ હજારથી વધારે કિલોમીટરનો ટ્રાવેલ કરી સિત્તેરથી વધારે અમારા અધિકારીઓ આમાં ભાગ લઈ અને દેશભરમાં સહકારિતાનો મેસેજ, અમૂલ મોડેલનો મેસેજ અને ક્લીન ફ્યુઅલનો મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
हो जी साहब, आज का कार्यक्रम।
आज हम यहाँ पर कुरियन साहब का एक सौ तीन एक सौ तीनवां जन्म दिवस मनाने के लिए एकत्रित हुए हैं। आ, कुरियन साहब जो कि मिल्कमैन के नाम से जाने जाते हैं और उन्होंने जब नाइनटीन फोर्टी नाइन में जब अमूल ज्वाइन किया तो उन्होंने दो सौ लीटर पर डे के हिसाब से दूध का शुरुआत किया था कलेक्शन करना। आज हम पचास लाख से ऊपर का कलेक्शन पर डे का करते हैं। आज दिन है कुरियन साहब के बर्थडे का और उनके द्वारा लेट डाउन किए गए प्रिंसिपल्स का, क्योंकि कुरियन साहब फार्मर्स के लिए बहुत ही उन्होंने अच्छा काम किया, उनको पॉवर्टी से बाहर निकाला और एक कोऑपरेटिव स्ट्रक्चर का नया शुरुआत किया। क्योंकि वो मिल्कमैन रहे तो वाइट रिवोल्यूशन का भी पूरा हकदार रहे, उन्होंने वाइट रिवोल्यूशन किया और आज इंडिया पूरे विश्व में सबसे ज़्यादा दूध निर्माता देश बन चुका है और आगे भी रहेगा। उनकी वजह से ही अमूल ब्रांड एस्टेब्लिश हुआ। अमूल जो जाना जाता है एक विश्वास के लिए, कम कीमत पर देने वाले प्रोडक्ट्स के लिए और फार्मर्स को दुनिया में सबसे बेस्ट प्राइस देने के लिए। पिछले साल भी हमने एक हज़ार एक रुपये पर किलोग्राम फैट का भाव दिया था फार्मर्स को, लेकिन यह जर्नी यहीं ख़त्म नहीं होती है। अमूल फार्मर्स की एम्पावरमेंट के अलावा काम करता है नेचुरल रिसोर्सेज की प्रिजर्वेशन के लिए भी।
आज हर मिल्क शेड में सोलर पैनल्स एस्टेब्लिश किए जा रहे हैं। लगभग बारह सौ से ज़्यादा सोलर पैनल एस्टेब्लिश किए जा रहे हैं, जो कि एक एग्जांपल है नेचुरल रिसोर्सेज का और उनके कन्वर्स कंजर्वेशन का। सेकेंडली, रेन वाटर हार्वेस्टिंग के कई प्लांट मिल्क शेड में इस्टेब्लिश किए जा रहे हैं और आज का जो पहल है, इसी के ही तहत एक नया कदम है, जहां पर अमूल क्लीन फ्यूल रैली का आयोजन किया गया है। हम लोग, मतलब अमूल जो है, बायोगैस के लिए भी काम कर रहा है और सभी फार्मर्स को अमूल का ये कमिटमेंट है कि सभी फार्मर्स को बायोगैस उपलब्ध करवाई जाए, ताकि कम से कम कीमत पर उनको बायोगैस मिल सके। जो अगर अमूल का अगर बात करें तो इंटरनेशनल लेवल पर भी अमूल ने एक अच्छा ब्रांड स्थापित किया है और आज की रैली एक परफेक्ट एग्जांपल है कि कैसे बिजनेस लीडर्स, जिसमें कि बजाज ऑटो और मारुति सुजुकी भी इन्वॉल्व है, किस तरह से बिजनेस लीडर्स आपस में मिलकर नेचुरल रिसोर्स पर काम कर सकते हैं और उसकी पहल कर सकते हैं। यहाँ पर जितने भी लोग विद्यमान हैं, चाहे वो सपोर्टर हो, चाहे वो बाइक रैली में आए हों, चाहे वो वेल विशर हो, मैं सबको ये कहना चाहता हूँ कि अपने कुरियन साहब का जो मैसेज है नेचुरल रिसोर्सेज के ऊपर, वो सभी जगह स्प्रे करें। हम अपनी कम्युनिटी को बचाएं, अपनी अर्थ को बचाएं और अपना एनवायरनमेंट को बचाएं। इसी के।
હાજી, અમે બહુ ખુશી અનુભવીએ છીએ કે અમે જે પુણેથી શરૂ થયેલી અમૂલ ગ્રીન ફ્યુઅલ રેલીને હોસ્ટ કરી શક્યા છીએ અને આજે અહીંથી ફ્લેગ ઓફ કરીશું. અમૂલ ગ્રીન ફ્યુઅલ રેલી જે પુણેથી શરૂ થઈ, છવ્વીસ તારીખે દિલ્હીમાં કલ્મિનેટ થશે અને છવ્વીસ તારીખ એ નેશનલ મિલ્ક ડે, અમારા ફાઉન્ડર ચેરમેન ડૉક્ટર વર્ગીસ કુરિયનની બર્થ એનિવર્સરી છે. એ પ્રસંગે અમે આમાં સહભાગી થઈ રહ્યા છીએ, તેનો અમને ઘણો જ આનંદ છે. એ પણ વાતનો ગર્વ છે કે જે બાર બાઇકર્સ છે એમાંથી બે અમારા જ ગ્રેજ્યુએટ્સ પણ છે. The rally is being led by અમારા જ એક ગ્રેજ્યુએટ દ્વારા એની એનું નેતૃત્વ કરવામાં આવી રહ્યું છે. અમે અમૂલ, દેશની બધી જ કોઓપરેટિવ્સને ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ, કોંગ્રેચ્યુલેટ કરીએ છીએ આ પ્રસંગે કે ડૉક્ટર કુરિયનના બર્થ એનિવર્સરી પ્રસંગે અમે એમને યાદ કરીએ છીએ અને બધા આમાં સહભાગી થઈ રહ્યા છીએ. અને કોઓપરેટિવ્સ મિલ્કથી મોબિલિટીને તરફ જઈ રહી છે, એમાં પણ પોતાનો ફાળો આપી રહી છે, એની ઘણી જ ખુશી છે.